હેલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. સ્વાગત છે તમારું અમારા family fun વ્લોગમાં. જો હું આજે અત્યારે જાઉં છું બેંકમાં. ખુશી, આરસી, મમ્મી બધાય હુઈ ગયા છે. બપોરનો ટાઈમ અત્યારે તો બધા હુઈ જ જાય, આરામ કરી. કીધું હું જી આવું બેંકમાં, બેંકના ઘણા બધા કામ પડ્યા છે ને, થોડા ઘણા અટવાઈ જાય કોક કોક વાર, એટલે એ કરી આવ. ના જો, હા જો ગઈકાલે એક ઓલું થયું. ગઈકાલે બપોરે અમે જ્યારે સૂતા ને ત્યારે વારે ઘડીએ પાવર આવજાવ પાવર આવજાવ કરતો હતો. પછી તરત જ મગજમાં આવ્યું કે પાવર છે ને થોડોક ડીમ થાય વધતો હતો, ડીમ થાય વધતો હતો. ખુશીને કીધું, ખુશી એને પહેલાં ફ્રીજ બંધ કરતી આવે. તો ખુશી ફટાફટ ફ્રીજ બંધ કરતી. પછી સાંજે ખબર પડી કાલે આખા દક્ષિણ ગુજરાતમાં બધે પ્રોબ્લેમ હતો, વારે ઘડીએ પાવરના ઝટકા આવતા હતા. ઘણા ખરા લોકોને થોડું ઘણું નુકસાન થયું હોય છે, કેમ કે પાવરના ઝાટકા આવ જાવ આવ જાવ કરતા હોય ને એટલે નુકસાન થાય જ. એટલે સેફટી રાખવી પડે કે આપણે તરત જ યાર પાવરનો ઝાટકો લાગે ને એટલે તરત જ આપણે બંધ કરી દેવું જોઈએ. તો ગઈકાલે ઘણી જગ્યાએ, આજે સોશિયલ મીડિયામાં ઘણી જગ્યાએ હોબાળો થયો, સુરતમાં ઘણું બધું થયું. તો થોડી ઘણી આપણી સેફટી રાખવી જોઈએ કે આ વસ્તુ અને આ ટેકનિકલ ઇસ્યુ છે, ઘણીવાર આવે ન આવે, પાવરનો તો કોઈના હાથમાં નથી, ઇલેક્ટ્રિક વસ્તુ ગમે ત્યારે બગડી જાય એ વસ્તુ તો થાય જ, પણ આપણે આપણી સેફટી થોડીક આપણે ખબર પડી જાય ને તો આપણે કરી નાખવી જોઈએ. હાલો પહેલાં બેંકમાં હેને જી આવ.
બધાને જય શ્રી કૃષ્ણ, હેપી હોલી.
હેપી હોલી. આ વ્લોગ જોતા હશે ત્યારે હેપી ધૂળેટી બધાને.
બધા એકબીજાને કલરથી ભરી મૂકજો, જેમ હું આશીષને ભરી મૂકવાની હું.
હા એ તો જોઈ કાલ હો.
હજી કલર નથી લાવ્યો હું ભરે આમાં.
તો પછી એવું મોટી મોટી કરે
લઈ આવો ખરી, કલર બલર તો લઈ આવો કઈ એમ કહો આમ.
એ તારે ભરવા હે બરોબર, તારે મને ભરવો હોય તો તારે લેવા જવા પડે, મારે ભરવો હોય તને
મારે અત્યારે ક્યાં જવું લેવા, એના કરતા તમે લઈ આવ્યા હોત તો અત્યારે.
ના રે ના, હું કાંઈ નવરો નથી. એટલે થોડીક કષ્ટી લ્યો, નીચે ઉતરો, આગળ જાઓ, આગળ મળશે.
અરે ઠેઠ ઓયા જવાનું, અહીંયા કોણ જાય લે નાકામાં ઠેઠ.
ક્યાં ક્યાં તો નાકામાં કેટલું નાકું દૂર હે ખબર હે? અહીંથી 70-80 મીટર દૂર હે. બોલ,
પછી મારે મેં નાઇટ ડ્રેસ પહેર્યો હોય ને એવું હોય મને કંટાળો આવે.
હમણાં તું કપડાં ચેન્જ કરવાની જ છો. હમણાં
હજી ઠેઠ મારે ઠેઠ કપડાં ચેન્જ ક્યારે કરવા? જ્યારે આપણે જવાનું થાય ને ત્યારે, તે સિવાય નથી કરવા.
આપણે હોળીના દર્શન કરવા નહીં જાય?
આ તો એ તો કહું કે હોળી માતાના દર્શન કરવા જાય ને ત્યારે ઠેઠ ચેન્જ કરવા.
હા તો તે તૈયાર લઈ લેજે.
રાઈતે તમે લઈ આવી દો તો કઈ નાના ન થઈ જાવ આશીષ.
હા બસ લઈ આવી દઈશ. વારી આ ખચખચ કરશે.
કરે ને કલર બલર લાવી તો કઈક મજા આવે આપણને.
આ આપણે તો બહાર ન જ જવું.
જાવું તમે ક્યાં નક્કી જ ન કર્યું.
જોઈ આપણે નક્કી નહીં હો, હજી પાકું નથી કહેતો, વરી કહી શકે તમે કાલ કીધું તું મને લઈ જાઓ.
નહીં જ જવાનું થાય મને એવું લાગે.
ઓકે તો તું એવું રાખ, નથી જાવ, ઘરે રમશું, અહીંયા રમશું.
કાંઈ નહીં, ઘરે રમશું બીજું શું. ઓલી વખતે દાંડી ગયા હતા પણ આ વખતે ઈચ્છા નથી. હવે દાંડી બહુ પબ્લિક હોય પછી હે ને મજા ન આવે. અત્યારે આરું લઈ જાવ.
એ તો કાલનો પ્રોગ્રામ કાલ ખબર પડે, આજનો ખબર પડે, સમજી?
એ તો ભાઈ વાતચીત તો થાય કે નહીં.
હા હા, કાલનો પ્રોગ્રામ કાલ, કાલે અચાનક ઈચ્છા થઈ જાય દાંડી વહી જાય.
દાંડી બહુ પબ્લિક હોય આશીષ, હારુને લઈને કઈ રીતે જાવ?
હાંજેક ટાણે એન્જોય કરવા જવાય,
જોઈ હાલો ને જોઈ.
રખડવા જવાય ને, બસ એન્જોય, ફૂલ એન્જોય.
હા ઈ કે
હું બીજો હું પ્રોગ્રામ હે કાલનો? કાંઈ પ્રોગ્રામ?
કાલનો તો કાંઈ નથી હજી વાત તો કરી કઈ બીજો કાલનો કઈ પ્રોગ્રામ નથી.
<laughs> બેંકમાં બધા કામ પતાવી આવ્યો. ગઈકાલે ખબર ખુશી આપું મેં કીધું ઓલો લાઇટ આવ જાવ કરતી હતી ત્યારે પછી તે જોયું ને બધે પ્રોબ્લેમ હતો.
બધે હતો, મેં જોઈ રીલ્સ જોઈ મેં.
હા, રીલ્સો જોઈ હતી ને, બહુ મોટો પ્રોબ્લેમ હતો. <laughs>
આરું હું તો હે અત્યારે.
કીધું
પછી હાંજે કુર્તી બુર્તી બધું હાંજે જ પહેરશે. અત્યારે કેવી ગરમી થાય ખરેખર.
અત્યારે પહેરવાની ઈચ્છા ન થાય કપડાં તો.
કુર્તી પહેરવાની ને એવી તો કઈડે એવી કુર્તી તો.
ને ખુશી સારું થયું ને કે આપણે દર વખતે આવી રીતે એક ટ્રીપ કરી આવીને બીજી ટ્રીપ આપણે નક્કી કરીને બીજી ટ્રીપમાં આપણે જવામાંથી બચી જાય, ખબર નહીં દર વખતે એવું થાય ને
હા, આપણે અત્યારે ગયા હોત તો એકેય નો રહે કે આવે પાછા આવે બધાય.
ભૂકા નીકળી જાય આપણા તો.
બહુ ગરમી આપણે રહેવાતું નથી.
ગઈ વખતે ખબર આપણે પેલા નક્કી કર્યું હતું, પેલા દ્વારકા જઈને આવ્યા, બીજી ટ્રીપનું જેવું નક્કી કર્યું તો બીજી ટ્રીપ ન થાય, પછી જેવી ન થઈ ને તો અહીંયા જુનાગઢમાં અહીંયા ખબર ને બહુ બહુ ગરમી પડી.
હા, બહુ ગરમી પડી હતી. અને અત્યારે એવું થયું, સારું થયું ન ગયા, બસ ભગવાન આપણને બચાવી લે.
હા, સારું કર્યું. હા, પાછા જ આવે કન્ફર્મ.
પાછા આવે તો
જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી.
હા, ના હવે સારું થઈ ગયું હો.
હવે તો એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું ને. મમ્મીને દવા પીવે ને મમ્મી નીંદર આવે, દરરોજ બપોરે હુઈ જાય.
બહુ આવે, હા, અને હમણાં બહુ નીંદર આવે, સમજ્યા ને? દવા પીને એમ થાય હુઈ જાય, એવી ઊંઘ આવે ને એવી ઊંઘ આવે ને વાત જ કરવા.
દવા પીએ એટલે નીંદર વધારે. તને ખુશી જેવું, મારા જેવું નહીં કે મને દવા પીવું તો ઘણી વાર ન જ આવે નીંદર.
હા,
હે, તને નીંદર બહુ આવે ને?
મને ફૂલ આવે, મને તો એમનો મેં આવે.
ફૂલ નીંદર આવે. <laughs> હાલો,
એમને તો હું કોઈ દી બપોર હુતી નથી, પણ
આજ હોળી હે તો હું જાય ખુશી એક પ્રોપર્ટી જોવા.
આ જોઈ આવો, જાઓ.
આજ મેળ પડી જાય તો વારી કાંઈક
હા, મેળ પડી જાય તો લાગે તો બાર ને ઠોઠા.
ઠઠા લાગે તો બાણ નકર ઠોઠા, બરાબર બાણ જ લગાડવું હે.
બાણ લગાડવું છે અમારે. જાય એક જગ્યાએ નવી પ્રોપર્ટી હવે જોઈએ, જઈને આપણને મનગમતું સોસાયટી પ્લસ જગ્યા અંદર ને બધું આપણને મનગમતું હોવું જોઈએ ને, એટલે વાર લાગે.
હા, આપણને ગમે. હા,
ને હજી શું કે કોમેન્ટ હતી, કઈ કોમેન્ટ શું હતી કે હા કે તમે પ્રોપર્ટી જોવા જાવ ને બાને લઈ જાઓ આઈ કે
અમે અમારું નક્કી થોડુંક આમ થોડું ઘણું ગમે ને તો બાને લઈ જાય, એમને થોડું ઘણું ગમે.
બાને લઈ જાય. બાનું ડિસિઝન, મમ્મી ને પપ્પાનું ડિસિઝન લેવાનું જ છે, બરાબર ને મમ્મી?
પણ હજી પરબારું તો, હા, હજી તો તમે કેટલી જગ્યાએ આપણે પ્રસન્ન કરી, કેવો એરિયો, બધું વસ્તી કેવી છે, બધું આપણે જોઈ તો ખરા જ ને જીવનમાં.
આ તો હું બધે વારે ઘડીએ ને. હા બરાબર. અમુક અમુક વસ્તુ ભાઈ અમાર બેન જો પછી મમ્મીને આવીને બધી ડિટેલ અમે કહીએ જ કા ખુશી.
હા,
એકાદી જગ્યાએ મગજમાં હે પણ એ સાઈડમાં રાખ્યું હે, પછી બીજે જોઈ તો ખરી.
હા,
ના, જોઈ લેવાનું, હો જગ્યાએ જોવાનું ને એક જગ્યાએ પાસ કરવાનું.
એ તો એમ જ હોય,
હા,
એ તો એમ જ હોય વ્યવહાર હે.
હે, હા, પરબારું તો કઈ આપણે લેવાનું નહીં, સમજ્યા?
બે
બધાયને એવું છે કે તમે એને નક્કી કરી લીધી પ્રોપર્ટી એટલે તમે બધું જોઈ લઈ કહો.
નહીં,
એટલે અમને એકાદ બે જગ્યા ગમી હે, અમને ગમી હે પ્રોપર્ટી, તમે એ ટાઈપનું વિચારી કે એ પ્રોપર્ટી અમે લઈ તમે આ રીતનું કરશી કા.
હવે આપણે ઇન્ટિરિયર, હા, અમે ઇન્ટિરિયર આપણે ઇન્ટિરિયરની વાત કરતા હતા ને એટલે કીધું દીદી તમે હે ને અત્યારે સરપ્રાઈઝ દેવા માંગો તો એવું નથી, સરપ્રાઈઝ દેવાની વાત નથી.
હમ
અમે ઇન્ટિરિયરની જસ્ટ જોતા હોય બધુંય કે આપણે કોઈ પણ પ્રોપર્ટી લઈ તો આપણને ઇન્ટિરિયરની બધું આપણને કઈ રીતના એમાં બેહે બધું બધું વિચારવું પડે પછી લેવાય.
કાલ અમારે બેને શું થાય ખબર?
એકવાર લઈ લઈને પછી નો
અમારે બેને હે ને બાજુ આમ થઈ જાય છે અત્યારે તો. હમણાં કાંઈ ઘણી વાર હે ને ખુશી કહે છે કે તમે હે ને મારે ઘરમાં આવું કરાવું ને તમે મને ઘરમાં ના પાડો, તો હું એમ કહું મારે હે ને ઘરમાં હવે નવું ઘર લઈને ત્યારે આવું કરવાનું હે ને તમે ના પાડો.
એટલે એમાં થાય હું ખબર હે,
એટલે અમે બે ને વેલા બધી જોઈ કે આમાંથી બેયનું કંઈક મનમેળ થઈ જાય ને બેયની વચ્ચેની રસ્તો કાઢી.
આશીષને બેઝિકલી એવું હોય કે આશીષને બધું એકદમ ઓલું ગમે, એકદમ આમ સિમ્પલ સિમ્પલ. મને થોડુંક અત્યારે ટ્રેન્ડ હાલે તો અત્યારે મને થોડુંક
અરે અત્યારના ટ્રેન્ડ ઉપર જ, પણ મને હે ને ડિઝાઇનિંગ મિનિમાલિસ્ટ ગમે, એટલે એકદમ મોડર્ન હોય પણ એકદમ સિમ્પલ લુક હોય એમ. ખુશીને થોડુંક ફેન્સી જોઈએ, મોડર્ન અને ફેન્સી જોઈએ બે.
દરબાર, એટલે હું એને એમ કહું કે તમે મારું પાછું હાલવા નથી દેવાના આમાં. આશીષ પોતાનું જ નક્કી કરે બે એટલે.
અમારે બેને એવું થાય હમણાં કેટલાય દિવસથી. અમે બેઝિકલી એક હે ને મંદિર અમારે વિચારી કે મંદિર અમારે એને કઈ ટાઈપનું બનાવવું, કોઈ પણ જગ્યાએ મંદિર અમારું ફિક્સ છે કે એ ટાઈપનું જ અમારે બનાવવું હે. તો એમાંય અમારે બેન બાજવાન થાય. ખુશી કે મારે મંદિર આ ટાઈપનું બનાવ, હું એમ કહું મારે હે ને મંદિર એકદમ આપણે મંદિર કેવું હોય બહાર ગર્ભગૃહ જેવું આખું ઉપરથી ડિઝાઇન એવું ટોટલી વસ્તુ એવું બનાવવું. ખુશી કે મારે એવું બનાવવું પણ મારે થોડુંક અલગ રીતે બનાવવું. બેયને છે ને બાજવાનું હાલે. લાઈટ હું આવી મૂકીશ, તમે આવી મૂકજો. ખુશી એક કામ કરી
પેલા પ્રોપર્ટી સિલેક્ટ થઈ જાય ને પછી બધું પછી બાજશું બસ.
પછી બાજશું,
એ વાત હે મમ્મી,
પછી બાજશું. હું કે મમ્મી?
ના, ઈ તો જો બે માણસ એકદમ હોશિયાર હોય ને એટલે એકાબીજાની વાત થાય. જરાક એક નીચું હોય ને જરાક ઊંચું હોય તો કઈ થાય જ નહીં.
એ વાત ખરેખર સાચી છે મમ્મી, ખરેખર સાચી છે.
એ વાત સાચી હે મમ્મીની
તમે પોઈન્ટ જોવા જાવ ને તો
કે બે હરખા વાળા હોય ને એટલે વધારે.
બે હરખાઈ, કારણ કે હું અત્યારની ટ્રેન્ડમાં હું હાલે ને બધું મેં જોયું હોય અને બધું આશીષે રિસર્ચ કર્યું હોય, એટલે બેને ઓલું થાય. આશીષ ના મેં આ ટ્રેન્ડમાં જોયું હતું, મને આ ગમે. આશીષ કે ના મને ઓલું ગમે હે. જોઈ આપણે
હા, કોઈનું નહીં હાલે, એક જ જણાનું હાલશે. કોનું હાલશે?
જે પ્રોપર્ટીના માલિક થવાના હે.
કોનું? જે પ્રોપર્ટીના માલિક થવાના ના એ આસિફ કહી દે તો કોઈનું નહીં હાલે, તમારે એકયનું. હું પ્રોપર્ટીનો માલિક થવાનો હો, મારું હાલશે. હા હા, બરોબર ને આરસીવ?
માલિક માલિક તો હું જ થવાનો કેમ બેટા?
તમ ગમે એ બાજો, ગમે એવું કરીને જાઓ, માલિક હું જ છો કહીશે.
હા.
સાચી વાત છે.
હા, હાલો,
જોઈ એ તો પછી બધું થઈ જાય, પણ આપણે શું પહેલેથી ઇન્ટિરિયરનું વિચારીને રાખવું પડે કે આપણે કઈ રીતના
કલર જોઈશ અમે. કલર કહે કે અમારો કલર આ ટાઈપનો કલર હે, થીમ એક બેઝિકલી પોતાને કરવી ને એટલે
ચોઈસ ને આ રીતનું અને ઘર આપણે ગમે ત્યારે ઘર લઈ લઈ, બંગલો લઈ લઈ, ગમે ઈ લઈ લઈ, લીધા પછી સૌથી મોટું ટેન્શન હોય ને તો મારું ઘર ઇન્ટિરિયર કર્યા પછી કેવું લાગશે, એ એક બધાયનું હોય છે.
અંદરની સાજ સજાવટ જેટલી ઓલી હોય ને એ પ્રમાણે આખું ઘર લાગે હરખું.
એટલી નકર ચાર દિવાલ લાગે, એટલે બધું વિચારવું પડે ને એટલા માટે.
ચાર દિવાલ. હા,
જોઈએ હવે.
એક કોમેન્ટ હતી કે અમદાવાદ આવતા રહ્યો, મેં હમણાં જ ઘર લીધું, અમારા પાડોશી થઈ જાઓ.
ના ના, અમદાવાદ અમારે નથી આવું.
ને કેટલો ભાવ કીધો ખબર એમને?
હા, તો એટલા હોય જ ને બધે અહીંયા હાલે હે, વિચાર તો કરો, અહીંયા હાલે હે મમ્મી, તો બીજે બધે તો હાલવાના
71 લાખ. અમદાવાદને 71 લાખ.
હોય જ ને.
જ ને.
અમદાવાદ તો એટલા હોવાના જ ને.
હા, હોય હોય જ ને, અમદાવાદમાં તો હોય જ.
હા, અમદાવાદનું ભાડું કેટલું, 25-25 હજાર અમુક અમુક જગ્યાએ તો.
હા, ભાડું એટલું, સાચી વાત છે. તો આશીષ અહીંયા જોવા જાવ ને તો આપણે બધે પ્રોપર્ટીના ભાવ લીધા હારા એવા છે.
નવસારી રહેવા માટે નવસારીમાં અત્યારે વહીતા હમણાં થોડાક વર્ષોમાં.
હમણાં પ્રોપર્ટીના ભાવ વધી ગયા છે.
મમ્મી, પેલા કેવી નવસારી પ્રોપર્ટી સસ્તી હતી?
હા, પેલા સસ્તી હતી અને હમણાં જરાક વધારે ભાવ છે.
હા, વધારે ભાવ થઈ ગયા ને. ખરેખર ખુશી, એઝ અ તારે જોવો જોઈએ ને બીજા સિટી કમ્પેરિઝન કર તું, નવસારીમાં તને રહેવાની બહુ મજા આવશે.
એના કરતા સારું સસ્તું
બધાય સુરતમાં જેટલા રહીએ એની ઘણા બધા નોકરિયાત પ્રિફર કરે નવસારીમાં રહેવાનું.
બધી રીતે. રોજ અપડાઉન કરે.
શાંતિ એકદમ.
શાંતિ, રોજ અપડાઉન કરે, કહે છે કે એટલું તો અમે સુરતમાં અંદર જાઓ તો એટલું થઈ જાય.
હા, અંદર જાય તો એટલું થઈ જાય, તો ઈ કરતા શાંતિથી અહીંયા રહેવું શું ખોટું?
હા
સાચી વાત ને?
મને હું પેલા મોરબીથી આવી ને એટલે મને એમ થોડુંક લાગ્યું કે થોડુંક ચેન્જ આવે, પછી એટલી મજા આવી ને કે હું હોય ભાગમ દોડની આખી જિંદગી રહીને એનાથી બહાર જ એકદમ શાંતિ છે,
હા.
હા, બીજા મેટ્રો સિટીની ભાગદોડ કરતા હાવ શાંત અહીંયા.
હાવ શાંત, એટલે મજા આવે.
હા, એક એક હે ને તને એક નાનકડા સિટીની વાઇબ આવે, બધી વસ્તુ મળી રહીએ ને એક તું આમ થોડુંક આમ દૂર આજુબાજુ વહી જાય ને તો તને ગામડાની ફિલિંગ આવે આજુબાજુ વેધરમાં.
એટલે જ ને આપણે પછી નવસારીનું ફાઇનલ કર્યું ને કે નકર આપણે શું હોય કે સુરત બુરત વળી શિફ્ટ, સુરતમાં ન્યા પછી આપણે એક તો ટ્રાફિક પોહાય નહીં પહેલી વાત તો.
હમ <laughs> એમાં હાવ કંટાળીએ કા?
અહીંયા હમણાં ટ્રાફિક થાય ખબર હે ને બધા રાડો રાડી.
એ તો એ રોડ બને એના લીધે.
હા, એટલે જ ને.
હાલો નીકળી. આરુના મમ્મી અહીંયા રેડી થાય હે ને આરુ ક્યારનો જોવે, જો આવી રીતે એક જ ધારો જોયા કરે મમ્મી ક્યારના રેડી થાય ને કેટલી વાર લગાડવાના હે, મને તૈયાર કરો જલ્દી એમ કહેવા માગે હે બેઝિકલી. ખુશી સમજી?
હે હારું, તને હમણાં તૈયાર કરું હો.
આર તો તૈયાર કરો જલ્દી, કેટલી વાર હે હજી?
હું તૈયાર થઈ જાઉં ને. હું થઈ ગઈ તૈયાર, હવે એને કરી દઉં ને.
આજે ખુલ્લા વાળ નો રાખ્યા?
ના યાર, ગરમી કેવી થાય છે.
લે લે લે, હારા લાગે.
લે, આશીષ આશીષ ફ્લર્ટિંગ કરવાનું બંધ કર હતી,
લે, ફ્લર્ટિંગ ની વાત નથી કરતો, સાચું કહું, હારા લાગે તેમ કહું ખુલ્લા.
પણ હવે કાલ રાખીશ
કાલ હોળી કાલે.
યાર. હવે મને કંટાળો આવે, આજ કેવી ગરમી છે આશીષ પાછી આમ જોવો તો આમ પપ્પા ફ્લર્ટિંગ કરે દીકા
ઓકે, કાંઈ વાંધો ના. જો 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 મોજમાં, જો જો મોજમાં, જો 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 મોજમાં, કેવો મોજમાં એ.
ક્યારે જોવે, હું અહીંયા તૈયાર થાવ ને તો એક જ ધારો અહીંયા ને જોયા કરે હે.
એ આરસીએફ, એ આરસીએફ, આરસીએફ, આ વચ્ચે ક્યાં આવ્યું?
હાલો દીકા, કપડા નવા નવા નથી પહેરવા તારે?
આ વચ્ચે ક્યાં આવ્યું? એ આરસીએફ, રેડી થઈ જાઓ.
હે બટુ,
હાલો, રેડી ને તું તો?
હું તો રેડી, આને જ કરી દઉં ખાલી.
હાલો આર્શિવ, રેડી થાવો, આપણે હોળી માતાના દર્શન કરવા જવાના છે. હાલો મમ્મી, બધું રેડી થઈ ગયું?
બધું રેડી જો, બધું તૈયાર કરી લીધું ને હવે માતાજીને પગે લાગી આવી હોળી માતાને.
અરે વાહ રે વાહ, સરસ, બધું લઈ લીધું એમને. અરે વાહ, ખુશી, બધું લઈ લીધું આરસીવનું.
આ ઠેકો ભેગો જ હોય આપણો.
ને જો કાકા એને થઈ ગયો રેડી.
છોકરા નાના તો હોય જ. કાકા જો, કાકાનો જો.
હા, એ એ ગટુડી, હાલો નીકળી, હાલો.
હાલો, આ બધું લઈ
હાલો,
બધે રાહ જોવે મૈત્રી ની રે.
લીધું જો. હા, મૈત્રીને લગાડવાની પગે આશીષ છે એટલે એનો લઈ લીધો છે.
બધું લઈ લીધું,
કજરો, ડાળિયા, ધાણી, બધું
બધું લઈ લીધું,
બધું બધું.
આયડો બધું.
સરસ. હાલો,
હાલો.
દર્શન કરીને આવ્યા ને ત્યાં તો આરસીભાઈના પોટલા પેક થઈ ગયા.
હજી તો નીચે પગથિયે પહોંચ્યા ને કહેતા આમ હુઈ ગયો.
હુઈ જ ગયો ખોડામાં મારા.
હા, બહુ ઊંઘ આવતી હતી એને,
એને રખડે ને બહુ ઊંઘ આવે, સમજ્યા?
પણ ક્યારનો જાગતો તો ને એટલે.
આ ને આજુબાજુ બધે પેલી વાર આજ બહાર નીકળેલો જોયો.
હા હા હા,
હા, હમણાં ક્યાં નીકળે છે, આપણે ફરવા ગયા ઈ જ અને વેક્સિન મુકાવા જાય ઈ.
હાવ નીકળ બહાર ફરવા ગયા, ઓમ બહાર નો નીકળીને એટલે પાછું કાજલ લઈ છે, કોઈ ન
કોણ આવ્યું જોવો તો.
આપણે તો કાજલ હોય, બીજું
હોય
અમે લોકો બધા નક્કી કરી કે કાલે આપણે જાય
કોઈ.
ઓલી પાર્ટીમાં, એટલે જોઈ હવે શું નક્કી થાય તો.
હોલી પાર્ટીમાં, જો મેળે આવી જાય તો કાલે જઈશું.
લ્યો,
આવી આવી ટી શર્ટ નક્કી કરી લીધા હવે વ્હાઈટ પહેરવા,
તમે ખરેખર બધા વાહ રે વાહ, સરસ.
બસ ભલે ઉપરથી કેન્સલ થાય
એ તો થઈ જાય છે, એમાં કેન્સલ શું હોય
ને વળી કઈક નોય મેળ આવે પાસ નો, વળી મેળ કર્યો હે હવે તો અમે બધા જાય ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ, તો મોજ આવશે કાલે.
તો જોયું જાય.
તો કાલે તમને લોકોને જોવાની મજા આવશે.
સરસ, કાલ આવડો.
જો અત્યારે આવ્યા હી બે બાર, એટલા મચ્છરા તોડે હે ને,
મચ્છરા તો તોડવાના જ ને, બહાર આવે. આજે કીધું કાલ, આજે કીધું બહાર હે ને બે આંટો મારવા જાય ને લુન્સી કોઈ બેહી ઘણા.
જબરા મચ્છરા તોડે હો. હા, આપણને એમ હતું કે આપણે બે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરશું.
હા, તોય આ મોબાઈલ કાઢ્યો.
લે ભાઈ, એમ હું ખાલી સૂટ લઉં. આશીષ, સૂટ તો ચાલુ જ હોય બકા.
હા, ઓકે, હાલો.
આપણે ક્યાં આમ કન્ટિન્યુ 15-20 મિનિટ કન્ટિન્યુ રાખવું છે, 2 મિનિટનું માન આવશે.
ના ના, એ વાત સાચી, 2 મિનિટ નો જ આવે. આ તો એમ એટલે તો નકર બીજી બીજી નકર લેતો આવે આઈ.
આ તમે મોબાઈલમાં લીધું. જો એ બેઠા ઈ આ રીતનું અહીંયા છે ને મજા આવે જો આ રીતે અહીંયા બેસવાની.
ગ્રાઉન્ડ છે પાછળ, મજા આવે.
અને મચ્છરા એવા તોડે છે ને ક્યારના.
બહાર તો મચ્છર તોડવાના જ ને, બહાર નો તોડે.
આશીષ,
હું આમાં હલતો રહું એટલે મન નો તોડે.
આશીષ, આ પાયખું ફેલાવતું રહેવાય તમારે.
પાયખું નું આમ આમ ફેલાવતો જ હોય, જો આમ આમ કરતો હોય.
નગર તોડી ખાય એમ એ ઢુંગલા વરે. એ આટલી બધા એક્સપ્રેશન નહોતી હો.
મચ્છર તો અત્યારે રહેવાના જ ને, વાતાવરણ એવું રહે ને, ઘણી વાર ટાઈટ રહીએ ને ઘણી વાર ગરમી રહે. ઓમ બેઝિકલી હવાર પડી કેમ થોડુંક ઠંડુ વાતાવરણ રહે.
જો અહીંયા મજા આવે બેહવાની, તો બે બેઠા હી. ચાલો, bye bye.
Bye bye.